ભરતી પ્રક્રિયાને લઈને અમદાવાદ સિવિલની કિડની હોસ્પિટલ બહાર સતત બીજા દિવસે પણ ઉમેદવારોએ ધરણા કર્યા છે, જેમાં અમદાવાદ સિવિલ મેડિસિટીની કિડની હોસ્પિટલમાં એપ્રિલ 2023 દરમિયાન વિવિધ 11 કેડર માટે ભરતી પ્રક્રિયા બહાર પાડવામાં આવી હતી, પરંતુ આ પ્રક્રિયાને દોઢ વર્ષ કરતાં પણ વધુ સમય વીતી ગયો હોવા છતાં ઉમેદવારોની નિમણૂક કરવામાં નથી આવી અને વારંવાર ઉમેદવારો દ્વારા રજૂઆત કરવામાં આવી હોવા છતાં પણ કોઈ નિરાકરણ ન આવતા ઉમેદવારો દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. રાજ્યના કરોડો વિદ્યાર્થીઓના હિતમાં ભૂપેન્દ્ર પટેલ સરકાર દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં હવે રાજ્યની સરકારી અને ગ્રાન્ટીનેડ પ્રાથમિક શાળાઓના બાલવાટિકાથી ધોરણ 8 સુધીના વિદ્યાર્થીઓને પીએમ પોષણ યોજનામાં આપવામાં આવતા બપોરના ભોજન ઉપરાંત મુખ્યમંત્રી પૌષ્ટિક અલ્પાહાર યોજના દ્વારા નાસ્તો પણ આપવામાં આવશે. આ નવી યોજના હેઠળ રાજ્યની 32,277 શાળાના અંદાજે 41 લાખ વિદ્યાર્થીઓને શિક્ષણ કાર્ય શરૂ થાય તે પહેલાં પ્રાર્થના સમયે નાસ્તો પીરસવામાં આવશે. વાવ વિધાનસભાની પેટા ચૂંટણીમાં ભાજપની જીત બાદ પ્રદેશ ભાજપ પ્રમુખ સીઆર પાટીલે 23 નવેમ્બરના રોજ સુરત ખાતે પ્રદેશ પ્રમુખ તરીકેની જવાબદારીમાંથી મુક્ત કરવા સંદર્ભે નિવેદન આપ્યું હતું. ત્યારે સીઆર પાટીલે દિલ્હીમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી, ગૃહમંત્રી અમિત શાહ ઉપરાંત ગુજરાતના તમામ ધારાસભ્યો અને સાંસદોને આવતીકાલના મહાભોજ માટે નિમંત્રણ આપ્યું છે, જેને લઈને હવે સીઆર પાટીલ ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખની જવાબદારીમાંથી મુક્ત થવા જઈ રહ્યા હોવાની અટકળો ચાલી રહી છે અને આ મહાભોજને તેમની ફેરવેલ પાર્ટી ગણવામાં આવી રહી છે.